બોલું કોઈ 300 રૂપિયા 1 2 2 1 2 3 4 5 6 6 રૂપિયા 306 રૂપિયા ભાઈ બોલો 7 રૂપિયા 8 રૂપિયા 9 રૂપિયા 10 10 રૂપિયા બોલું 310 11 11 રૂપિયા 12 12 13 13 રૂપિયા 14 15 15 રૂપિયા બોલું 315 રૂપિયા કોઈને બોલું 315 15 રૂપિયા 1 2 16 16 રૂપિયા 17 18 19 20 21 22 22 રૂપિયા 322 નહીં આપણાની 23 રૂપિયા 24 25 26 27 28 29 30 31 31 રૂપિયા 32 32 રૂપિયા 400 રૂપિયા કરી નાખો.
સારું છે હો. એટલે સારું નીકળ્યું ભાઈ, સારું છે ભાઈ. લાવો ભાઈ, પાછળથી મજા આવે ભાઈ. હજી લાકડા જેવું કરો ભાઈ. લાવો પાછળથી, લાવો પાછળથી, લાવો
હે બાપભાઈ 400 રૂપિયા કરી નાખો. કરી નાખો 400.
લાકડા જેવું હાવ કરવું.
હા હા એટલે રેડી. કાલ અમારે આવો 332 રૂપિયા ભાઈ બોલું 332 નહીં 33 રૂપિયા 333 33 રૂપિયા બોલું
થેલી લાવો ભાઈ.
333 33 રૂપિયા બોલું 33 33 રૂપિયા 33 34 35 35 રૂપિયા 335. તમારે મહેંદી એમ તો
હાલો ભાઈ, હાલો.
91 92 93 94 95 95 300 300 રૂપિયા ભાઈ બોલું 300 રૂપિયા કોઈને 1 2 2 રૂપિયા 302 રૂપિયા ભાઈ બોલું 3 3 રૂપિયા 303 4 4 રૂપિયા 5 હાથ કરો ને હાથ રૂપિયા 8 8 રૂપિયા 308 રૂપિયા બોલું 9 9 રૂપિયા 10 10 રૂપિયા બોલો 11 11 રૂપિયા 311 12 12 રૂપિયા બોલું 312 રૂપિયા 13 13 રૂપિયા બોલું 313 13 14 14 રૂપિયા બોલું 314 15 15 રૂપિયા
સારું છે ભાઈ, સુપર સારું છે, સુપર છે ભાઈ. ડુંગર ડિસ્ટ્રિક્ટ છે. લાવો એક મિનિટ, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો. સારું છે સાહેબ, સારું છે. ઉભા રહેજો એક મિનિટ, સાહેબ ને જોઈ લો. લાવો, ગમે ત્યાંથી લાવે, એક જ ધારું.
કદી વાહ લાવો ને ભાઈ 315 15 રૂપિયા બોલું 15 16 રૂપિયા 16 રૂપિયા બોલો 316 16 રૂપિયા ત્રણ વાર આરે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઉભા રહે એક મિનિટ. સારું છે ભાઈ.
11 રૂપિયા 311 11 રૂપિયા બોલ ભાઈ કો 311 એ ભાઈ કોઈ 311 11 રૂપિયા બોલ ભાઈ કો 311 રૂપિયા 11 રૂપિયા 311 રૂપિયા બોલો ભાઈ કોઈને 311 11 રૂપિયા એ ભાઈ કોઈ એક તોડો ભાઈ કાંઈ 11 રૂપિયા 311 11 રૂપિયા બોલ ભાઈ કો 311 11 રૂપિયા છે ભાઈ કો 311 11 11 રૂપિયા 311 11 રૂપિયા 11 11 ને 12 12 રૂપિયા 312 12 રૂપિયા 12 12 રૂપિયા 12 12 રૂપિયા 312 13 13 રૂપિયા 313 13 રૂપિયા બોલ ભાઈ કો 313 ત્રણ વાર 95 96 96 રૂપિયા 96 96 રૂપિયા 96 96 97 98 99 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300.